રાજુલા શહેરમાં બાળકો માટે યોગ બોર્ડ દ્વારા નિઃશુલ્ક સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાતથી પંદર વર્ષના બાળકો માટે ત્રીસ મે સુધી આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજુલામાં સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં બાળકોને યોગની સાથે સાથે સંસ્કારોનું સિંચન થાય તેવા પ્રયત્નો કરવામાં આવે છે તથા રમતગમત અને પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. આ ડિજિટલ દુનિયામાં બાળકો મોબાઈલમાંથી બહાર નીકળી યોગ તરફ વળે તેવા પ્રયત્નો કરવામાં આવે છે અને બાળકો યોગ તરફ વળી પોતાના તન મનને તંદુરસ્ત બનાવે તેવો ઉદ્દેશ્ય રહેલો છે.
અમરેલી જિલ્લામાં અનેક સિટી વિસ્તારની અંદર સમર કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સમર કેમ્પના આયોજનને લઈને અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં પણ યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નિઃશુલ્ક સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાતથી પંદર વર્ષના બાળકો માટે ત્રીસ મે સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ધ્યેય બાળકોની પ્રગતિનો આધારસ્તંભ એટલે આરોગ્ય છે. યોગ થકી બાળકો સ્વસ્થ, તેજસ્વી રહે, જેને લઈને ગુજરાત રાજ્ય બોર્ડ યોગ બોર્ડ દ્વારા રાજુલામાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાતથી પંદર વર્ષના બાળકો માટે નિઃશુલ્ક યોગ સંસ્કાર શિબિર તેમજ અલગ અલગ કાર્યક્રમો થકી બાળકો માટે આ સમર કેમ્પનું આયોજન કરાયું હતું. બીઆરસી ભવન રાજુલા ખાતે આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ સમર કેમ્પમાં જોડાય અને લાભ લઈ રહ્યા છે અને હજુ પણ કોઈ પણ બાળકોને જોડાવવું હોય તો વિના મૂલ્ય આ સમર કેમ્પમાં જોડાઈ શકે છે. સમર કેમ્પના સંચાલન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નિયુક્ત કરેલા રાજુલા તાલુકાના યોગ કોચ ભૂમિબેન તેમજ યોગ ટ્રેનર રાઠોડ તનુ અને વાઘેલા જાહ્નવી દ્વારા આ નિઃશુલ્ક સમર કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. રાજુલા શહેરમાં રહેતા તમામ બાળકો આ સમર કેમ્પનો લાભ લઈ શકશે. તેમજ સવારેના સમયે બાળકોને યોગ દ્વારા પ્રશિક્ષણ પણ આપવામાં આવી રહ્યું છે, જેથી બાળકો યોગ પણ શીખશે અને સાથે સાથે અંક કવાયત, અંક કસરત પણ શીખશે અને સાથે જ સંસ્કાર ભર્યા એક સંસ્કાર શિબિર આની સાથે જોડાયેલી છે, જે સંસ્કાર શિબિરની અંદર અલગ અલગ વસ્તુઓ શીખવાડવામાં આવશે. ત્યારે રાજુલા શહેરમાં આ સમર કેમ્પનું આયોજન કરાયું છે.